અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા અંગે C. R. પાટીલે પ્રતિક્રિયા આપી હતી. જો કે હાલમાં બેઠક ચાલી રહી છે. C. R. પાટીલે કહ્યું હતું કે નીતિ નિયમો પ્રમાણે પાર્ટી ચાલે છે, નક્કી કરવાનો નિર્ણય પાર્ટી જ લેશે. તો ઇનામદારની નારાજગી પણ કઈ ન બોલ્યા C M C R Patil. Ticket નક્કી કરવાનો અધિકાર ધારાસભ્યને નથી તેવું C. R. પાટીલે કહ્યું. જો કે અંદરખાને વાત એ પણ છે કે ડેમેજ કંટ્રોલની વાત પણ ચાલી રહી છે અને અત્યારે ગાંધીનગરમાં બેઠક પણ થઈ રહી છે.
નારાજગી વ્યક્ત કરે ને, એ તો માણસ છે, માણસ તો બોલે બી ઘણી વાર નારાજગી આવે.
સાહેબ, ભરતી મેળાની જે પ્રક્રિયા ચાલે છે એમના ઉપર એમણે નારાજગી વ્યક્ત કરી છે.
તો પ્રક્રિયા ચાલે છે
અન્ય પ્રક્રિયાના લોકો, અન્ય પાર્ટીના
ભરતી મેળા ઉપરની જે
શાની ઉપર?
લોકો આવે છે, એ પાર્ટીના લોકો ભાજપમાં આવે છે, એમનું એવું કેવું છે કે જે ભરતી મેળા.
નહીં, શાની પ્રક્રિયા ચાલે છે એ તો પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ.